અવસ્થા
અવસ્થા.
એટલે એની જોડે કંઈક અથડાય તારે અવાજ થાય.
હા,
થાય કે ના થાય?
બરાબર. હા,
તને સમજ પડે ને કે આ મહી મહી અથડામણ થતું થતું બહાર નીકળે છે.
હાજી હા.
આ શું થશે?
હા,
છે? પરમાણુ અથડાય છે. આપડા એક મોટર હોય તેનું હોર્નથી આમ દબાઈએ તો શું થાય?
દબાય છે, હવાના પરમાણુ દબાય છે.
એ એનમાં જે પરમાણુ ભરેલા હતા ને ગોળમાં, તે પુષાન કરે, તે પુષાન કરે તેની હાથે એકદમ અથડાઈ અને અવાજ થાય એનો.
હા, ફ્રેશ થાય, થાય.
શું થાય? એ અવાજ એ અનાત્માનો ગુણ છે. કેવો છે?
અનાત્માનો ગુણ છે.
હા, આપણા આપણા સાધુ આચાર્ય બધો મારા આત્મા બોલે છે, આત્મા બોલે છે, બધા સમજતા નહીં. આત્મા જેવું ભાન જ નહીં. શું છે? આ ફર્સ્ટ ઓરિજિનલ ટેપ રેકર્ડ છે. શું છે?
હા
અને આ દેખાય છે તે એમ પટેલ છે.
હાજી હા.
મય Dada Bhagwan ચૌદ લોકનો નાથ તૈયાર થયો છે. જે માગે એ મળે એવું છે. જે માગે જે માગે એ મળે એવું છે. અને આખા વર્લ્ડના કલ્યાણ માટે આ ઉત્પન્ન થયેલો છે. કેવું છે? આખું વર્લ્ડનું કલ્યાણ, હિન્દુસ્તાન એકલા નહીં. કેવી ભયંકર દશામાં અત્યારે છે દશા, સમજ પડી ને?
હાજી હા.
એટલે Dada Bhagwan નમસ્કાર કરીશ. શું બોલીશ તું?
Dada Bhagwan નમસ્કાર કરું છું.
નમસ્કાર કરું છું તે હા એ સરપ્લસ ટાઈમ બધોય. કેવું? થોડો ઘણો સરપ્લસ ટાઈમ રહે છે.
હાજી હા.
તારા આત્મા જુદો દેખાતો શી રીતે દેખાતો છે? આ છોકરાને દિવ્ય ચક્ષુ આપેલું છે. શું આપેલું છે?
દિવ્ય ચક્ષુ
હા, ગોળ ગાય ઘોડામાં ગધેડામાં બધામાં દેખે. અને આત્મવત સર્વભૂતેષુ રહી શકે છે. આત્મવત સર્વભૂતેષુ રહી શકે છે.
સર્વભૂતેષુ.
અને તું તો તારી વહુ જોડે આત્મવત સર્વભૂતેષુ નહીં રહેતો.
ખરી વાત છે.
સી રીતે રહેવાય? પણ જ્યાં સુધી સમજણ નથી, ભાન જ નથી, જાગૃતિ જ નથી, ઊંઘમાં છે, ઉઘાડી વાંખે ઊંઘે છે જગત.
હા,
સ્વભાવ જગત.
પેલું બંધ આંખનું સપનું કહેવાય છે. રાતે જે સપનું આવે છે ને એ બંધ આંખનું સપનું અને આ ઉઘાડી આંખનું સપનું છે.
હાજી, ઉઘાડી આંખનું, ઉઘાડી આંખ
કેવું? અને આ સપનામાંથી જે જાગે તે જાગ્રત કહેવાય.
એ આ
કેવું?
તુરી અવસ્થા.
આ સપનામાંથી જાગે.
અચ્છા,
આ તું જે સપનામાં છે જેમાંથી એ જાગ્યો ને તું જાગ્યો નથી, એટલો ફેર છે. એટલે તું કહું કે આ મારા કાકા સસરાની છોડી ને આ મારા મામા સસરાની છોડી ને આ મારું આમ ને તેમ. કેટલા લફરો છે તારે? આ મારો મામો આવ્યો, મારો કાકો આવ્યો, મારો ફુવા આવ્યો, હું કોઈ હું આ છોકરાનો ફાધર થયું, આ બાઈનો ધણી થયું, એમ કેટલા લફરો છે?
હા, ઘણા છે. હા, ઘણા, આ પુષ્કળ છે.
હે, ઘણા લફરા નહીં?
હા
બોલો, આટલા બધા લફરામાં તું કોઈક મારે આત્મા જોવાનું મન વશ શી થાય? તે શી થાય?
હા
તારે લફરા છે કશા? પૂછજો ને, શું કે છે? પાછું પૂછો ને, પૂછો ને કે શું કે છે? કોઈ લફરું નથી સતી અને લફરા નહીં હોય.
આપની કૃપાથી એમના દિવ્ય ચક્ષુ ખુલી ગયા એટલે લફરા,
હા, દિવ્ય ચક્ષુ ખુલી ગયા એટલે
દિવ્ય ચક્ષુ ખુલી ગયા પછી લફરા રહે જ નહીં ને.
બસ પછી લફરા રહે જ નહીં ને,
આત્માને જાણી લીધો પછી કંઈ જાણવા પણ જ ના રહ્યું ને.
પછી રહે જ નહીં ને. આ તો આ ચામડાની આંખથી જોજો કરું છું, બીજી આંખ છે ચામડાની વગર સિવાય તારી પાસે?
હા,
આત્માને જાણી લીધું પછી કંઈ જાણવા પણ રહ્યું જ નહીં ને.
ત્યાર પછી એને શું કરવાનું?
જે લફરા છે એ શરીરના છે, આત્માના કોઈ લફરા જ નથી.
હું હું સિરીઝ છું એ તારી રોંગ બિલીફ છે. શું છે?
રોંગ બિલીફ છે. હા,
Wrong belief. આ મારા બાબાનો હું ફાધર થયું એ બીજી રોંગ બિલીફ, આ બાઈનો ધણી થયું ત્રીજી રોંગ બિલીફ, આનો મામો થયું ચોથી રોંગ બિલીફ, આ આ લેબોરેટરીનો માલિક છું પાંચમી રોંગ. કેટલી રોંગ બિલીફો છે?
ઘણી બધી રોંગ બિલીફો છે, ઘણી જ ઘણી જ છે.
હા, રોંગ બિલીફો તારે ઘેર સામાન ભર્યો હોય અને કોઈ સુખ સુખી થાય એવું બને ખરું?
ન એવું ન થઈ શકે, ન હોઈ શકે એવું ન થઈ શકે એવું.
હે,
ન થઈ શકે કે છે, બની શકે જ નહીં.
તમે કેટલી રોંગ બિલીફો ભરી હતી પેલા?
ઘણી ઘણી હતી જતી હતી.
હે, બધી જતી રહી. કોણ સુખી થાય? કેવી બિલીફ વાળો સુખી થાય?
જે સદા મુક્ત જ રહેતો હોય, જેને કોઈ બિલીફ જ ન હોય,
હે, નહીં, બિલીફ ના હોય તો ચાલે જ નહીં ને. બિલીફ વગર તો રહેવાય જ નહીં. રાઈટ બિલીફ હોય છે.
પોતે સદા પોતે શરીર, પ્રાણ અને મનથી અલગ છે. પોતે પોતે શરીર, પ્રાણ અને મન અને બુદ્ધિ એનાથી એક અલગ તત્વ આત્મા જ છે.
હા
એવી જો બિલીફ હોય અને એવું જો નિરંતર અનુભવતો હોય તો સુખ હોઈ શકે એવું મને લાગે છે.
હા, પણ તે આ હું આમ આનો ફાધર થયું, આનો કાકો થયું, આનો મામો થયું, એ બિલીફ જાય તો ને, તો જ પેલી Right Belief બેસે ને.
હા જી હા
રોંગ બિલીફ ફ્રેક્ચર થાય ત્યારે Right Belief બેસે.
હા.
ક્યારે બેસે?
તો દાદાજી એ માટે શું કરવું? એ માટે હું શરીર નથી, હું શરીર નથી, હું શરીર નથી એવું એ ટાઈપ
એવું એમ દાડો ના વરે, શરીર નથી એવું તો કરીશ ગાંડો થઈ જઈશ.
એમ ના વળે. અચ્છા.
અને લોકો આવીને પૂછશે કે એટલે મારું શરીર નથી તો શું છું રે તું?
ફેક્ટ હોય તો
તો એવું નથી કરવાનું.
સમજી લો બરાબર.
ના,
એવું એવું ઘણા બાબા કરે છે, ગાંડા થઈ ગયા છે ને. એવું શરીર નથી, શરીર નથી,
તો હું આત્મા છું એવું, હું એક આત્મા છું.
હે એવું એવું ના બોલાય. શી બોલાય?
અચ્છા,
કોઈ માણસ ઊંઘમાં એમ કે કે સુરેશભાઈ બે હું આવું છું સિનેમા જોવા, તો આપણે તપાસ કરવી કે મેં કઈ અડધો કલાક કલાક બેઠા તો હજી ઉઠે નહીં, તો આપણે ના સમજીએ કઈ હું જાગતો બોલે છે ઊંઘતો બોલે.
બરાબર.
એવું હું આત્મા છું, આત્મા બોલે છે, શું ઊંઘતો બોલે શું કામનો?
એ રૂપ થયા પછી જ.
પણ દાદાજી એવો અનુભવ થવો જોઈએ ને,
હે
એવો એવો અનુભવ થવો જોઈએ ને.
હા, અનુભવ થાય ને
ને આત્મ સાક્ષાત્કાર તો ઘણા ઘણા તપસ્યા બાદ આત્મ સાક્ષાત્કાર થાય છે.
આત્મ સાક્ષાત્કાર શું?
ઘણી બધી તપસ્યાઓ, સાધના, આફ્ટર લોંગ લોંગ સાધના આત્મ સાક્ષાત્કાર થાય છે.
એ કે છે આત્મ સાક્ષાત્કાર તો ઘણી બહુ જ લાંબી તપશ્ચર્યા સાધના કર્યા પછી થાય છે ને.
ના, એ તોય નહીં થતો.
ક્રમ માર્ગમાં આવી ગયું, આ અક્રમ માર્ગ.
એટલી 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 તપસ્યા સાધના કર્યા પછી પાછો ગધેડાનો અવતાર આવે.
અચ્છા.
કારણ કે દાદાનું સ્ટેશન અડધો માઇલ છેટું હતું તો બાવીસ માઇલ કેમ ફર્યો પેલા કે છે, તારા બાપનો હતી રોડ, રોડ બગાડ્યો બધો, મરચા ગધેડામાં થા કરે. શું કહે? અડધા માઇલ છેટું બાવીસ માઇલ ફર્યો અને તોય બીજું જ ગામ આવ્યું.
હા હા, એ ખરી વાત, એવું બને છે.
હવે અનુભવની વાણી છે,
હું તો રોડ બગાડ્યો બાવીસ માઇલ ફર્યો
ખરી વાત છે, એ કહેવાનું હોય જ ને.
અનુભવની વાણી છે.
હા,
સાહેબ, બાવીસ માઇલ ફર્યો તો સાડા અગિયાર માઇલ નો લાભ, સાડે સાડા સાડા હારી એક તો લાભ આલો. તેમ ફર્યો, અમારો રોડ ઘસે અને પૈસા લાવ કે નકામા તને એવું બોલે ને એટલે આવું છે તો એ આત્મા એવું પ્રાપ્ત થાય એવું નથી. એવું આત્મા આ બધા બાવલા ફરે છે ને, કશું આત્મા કોઈ દાડો જડ્યો નથી. બધા કે હમ આત્મા સ્વરૂપ બ્રહ્મ સ્વરૂપ બ્રહ્મ સ્વરૂપ બ્રહ્મ સ્વરૂપ ને જયારે ગાળ ભળીએ ને ત્યારે ખબર પડે કે ફેણ ફેણ મળશે.
હા,
તે ભણેલું કોઈને
હા, એવું તો બને છે.
ગાળ ના પડી, પણ આપણે એમ કહ્યું ભાઈ તમારી વાત મહારાજ બરોબર નથી, અક્કલ વગરની છે, એટલું કહ્યું જાય છે ફેણ મળશે, ફેણ મળે, ફેણ ગુસ્સો ના કહેવાય.
ગુસ્સો આવી જાય આપણે. હા હા,
ફેણ વાળા ત્યાં જોયેલા? ફેણ વાળા ફેણ વાળા યોગી પુરુષો જોયેલા ત્યાં?
ના,
આ નાગ પાંચમ દાડે ભેગા થાય છે ને દર્શન કરે છે એ બધા ફેણ વાળા યોગી પુરુષો.
હા,
નાગ પાંચમ દાડે કોના દર્શન કરવા જાય છે?
એ બી એમાં હું માનતો નથી હવે અંધશ્રદ્ધામાં.
હા, પણ એ નાગ નાગ છે ને એ ફેણ મળે છે.
હાજી,
ફેણ મળે કે ના મળે?
હા, ફેર મારે, હા, એ વાત ખરી.
હે,
હા
તે એને સાથી પૂંજવાનું કહ્યું. હિન્દુસ્તાનના લોકો એકલા જ પૂંજ્યા છે. કારણ જેટલા અહીંથી યોગીઓ મરે છે એ હોમાં જાય છે કે છે. શું કે છે?
નાગ્યો
હા, એ વાત ખરી છે. હા હા, that's right.
જેટલા યોગી પુરુષો મરે છે એ કેટલા બધા ક્રોધી હોય છે કે એનો ક્રોધ કપાવવા માટે આ યોનીમાં જશે તારે એ ક્રોધ કપશે.
નાગ્યો
એટલે એટલા માટે પૂજવા માટે આપણા લોકો એને દૂધ પાવાનું, તે દાડે પૂજા પૂજા કરે.
હા, એ વાત ખરી.
યોગી પુરુષો છે, મારશો નહીં.
ચંદ કૌશિક પણ તપસ્વી હતો ને આગળના જમાના, આગલા એના જન્મમાં.
હા,
ચંડકોશીઓ પણ કે છે આગલા જન્મમાં તપસ્વી હતો ને, ચંડકોશીઓ નાગ.
પણ હા, એ તપસ્વી હતો. એ તો એ તો છે તે સાધુ આચાર્ય હતો.
હા
શું પણ ફરી પાછો ચંડકોશો થયો. આ બધા આ જેટલા નાગ છે ને એટલા પૂર્વ ભવના યોગીઓ બધા. તે આ હિન્દુસ્તાનના બાવા બાવલી. પછી પાછો નાગ હે સુરુ મારું ફેણ મળે મળે. શું તમે જોયેલી ને ફેણ જોયેલી? એક કંટાળો ના આવે? એટલે આ બધા લોકોનું તું જરા કઈ કહું ને, અને મને તું મારી દેજે એક ધોલ, જો ફેણ મળે તારે અપમાન કરી દેજે.
જી,
આ કોઈને તું અપમાન કરી દેજે, ફેણ મળે નહીં.
નાગનું
Gnani Purush કહેવાય. શું કહ્યું? તને તને ફેણ મળી જાય કે ના મળે?
હા, ગુસ્સો આવે.
હા, તરત ફેણ મળું ને ડંખાઈ મારી દઉં.
હાજી, હા, તો છે, એ તો છે, સાચી વાત છે તો.
નાગ જીતાનો ત્યાં સુધી
એટલે રોંગ બિલીફો ફ્રેક્ચર થાય ત્યારે Right Belief બેસે. અમે રોંગ બિલીફો બધી ફ્રેક્ચર કરી આપીએ. શું કરી આપીએ?
હા,
ત્યાં સમ્યક દર્શન શબ્દ સાંભળેલો છે?
સમ્યક દર્શન.
હા
હા, સમ્યક દર્શન જૈન આમાં જૈન દર્શનમાં એક સમ્યક દર્શન, સમ્યક ચારિત્ર અને સમ્યક ધ્યાન.
હા, વેદાંતમાં લખેલું છે, વેદાંતમાં લખેલું છે સમ્યક દર્શન.
હા, વેદાંતમાં બી છે.
સમ્યક દર્શન એ આખો આત્મજ્ઞાનનો દરવાજો પેસવાનો પહેલો દરવાજો સમ્યક દર્શન હોય.
હાજી, Right belief, Right belief.
હે, Right belief. આ રોંગ બિલીફ છે ને આત્મા અંદર ક્યારે પ્રાપ્ત થાય?
હા,
આ બધા હું અદ્વૈતાનંદ, હું સચ્ચિદાનંદ, બધા નામ રૂપમાં છે. શેમાં છે?
નામ રૂપમાં, નામ રૂપ.
હા, એ ક્યારે, એ અનામી ક્યારે થાય છે? જયારે એમની નનામી નીકળે તારે.
હા
નનામી નીકળી અનામી થઈ ગયો.
ના ના,
તો
ના નીકળે એટલે
નનામી તે જોયેલી?
હા
જો બધા આપણા દેશમાં નનામી કાઢે છે ને, સાથી કોઈ નામ આપ્યું હતું તે હવે પાછું લઈ લઈએ છીએ.
હાજી
હવે એનો પૂરો થઈ ગયો અને આવા નામ પર વેપાર કરવાનો બાકી નથી, માટે હવે લઈ લઈએ પાછું. હવે નામને શું કરે તો આગળ? એટલે હતા તેવા પાછા જાઓ,
હા
નામ વગરના. એ નનામી જાઓ પાછા. બરોબર ને? શું ફાયદો થશે આ બધું ખબર? કઈ ફાયદો થાય છે? આ બધું સાયન્ટિફિક વિજ્ઞાન છે. આ તો આત્મા આવો ના હોય, આત્મા તો વિજ્ઞાન સ્વરૂપ છે.
હાજી હા,
શું છે?
વિજ્ઞાન સ્વરૂપ,
હા, આ શબ્દો આમાં આવે નહીં, શાસ્ત્રમાં હોય નહીં. આત્મા વિજ્ઞાન છે. શું છે?
વિજ્ઞાન છે.
અને આ શાસ્ત્રનું જ્ઞાન તો અચેતન છે. શું છે?
હા,
અને આત્મા સચેતન છે, વિજ્ઞાન સ્વરૂપ છે.
સચ્ચિદાનંદ.
કેવું છે? અમે તમને આત્મા આપીશું ને તો તારે નહીં કશું કરવું પડે, એ આત્મા જ કર્યા કરશે.
હાજી
તું કરવાનું તો તું ઊંઘી જ જાવ દૂધ પાક પીને,
જાગ્રત આત્મા છે.
તારે કશું કરવાનું નહીં, આત્મા જ કામ કરશે. જો ને એને કશું કરવું પડે છે? પૂછજે કે તારે કશું કરવું પડે છે? પૂછજે. અને તું કહું મને શીખવાડે તો હું કરી લઉં. અરે ભાઈ તું શું કરવા? માણસને આ હિન્દુસ્તાનમાં આખા વર્લ્ડમાં કોઈ માણસને સંડાસ જવાની સ્વતંત્ર શક્તિ નથી. બોલ, કઈ શક્તિ નહીં હોય?
હા,
મેં શું કહ્યું?
સંડાસ જવાની.
શું કહ્યું મેં?
સંડાસ જવાની સ્વતંત્ર શક્તિ નથી.
હાજી હા,
તને લાગે છે સંડાસ જવાની સ્વતંત્ર શક્તિ કોઈનું હોય એવી?
બંધ થઈ જાય ત્યારે એક ખ્યાલ આવે, મને એમ લાગે છે.
હે,
એ બંધ થઈ જાય ત્યારે ખ્યાલ આવે.
શું ખ્યાલ?
જ્યાં સુધી જ્યાં સુધી ચાલે છે, ચાલે જે જ્યાં સુધી ચાલે છે ત્યાં સુધી તો એમ લાગે છે કે આપણે કરીએ છીએ.
હે હા, તો પણ જયારે અટકે છે ને, એટલે જયારે પેલા ડાક્ટરો ભેગા થયેલા હતા, ફોરેન ગયેલા ડાક્ટરો મેં ભેગા કર્યા હતા ને, તે બધા મનમાં ઊંચા નીચા થવા પડ્યા.
હાજી હા
લોકો હા બધા ડાક્ટરો પણ સંડાસ સંડાસ જવાની કોઈ આમ શક્તિ નથી. એટલે બધા ડાક્ટર આ કઈ દાદા કઈ જતું બોલે છે આ બધું? તો પછી મેં કહ્યું, મેં કહ્યું જયારે અટકશે ત્યારે ખબર પડશે. યસ યસ યસ, બીજા ડાક્ટરની જરૂર પડશે. અને ચક્કર હતી જ નહીં એ શક્તિ. શું કહ્યું? અને હોય તો વાપરે અત્યારે, હોય તો હમણાં જ વાપરી દે. કે છે બે વખત મેં છે તે ઇમજો ફાંકી પણ ઉતરતો જ નથી.
હા
વર્લ્ડમાં કોઈને સંડાસ જવાની શક્તિ વાળો વર્લ્ડમાં કોઈ પાક્યો નથી, પાકશે નહીં. લોકો શું જોઈએ મનમાં હું કરું હું કરું માનીને બેઠા છે. અમારામાં એ શક્તિ નથી, મહાવીરનામાં એ શક્તિ રહી શું જ્ઞાનીમાં શક્તિ હોય છે બધી. કે જયારે અટક્યા ત્યારે ખબર પડે ને,
હા
જે ભણેલો છે ને. પછી અમારે કેટલું વળવું પછી એ માણસને સાચી વાત તો જાણવી જ પડશે ને. ગપ્પુ ક્યાં ડાક્ટરો હું સમજતા નતા, એટલે કઈ જાતના માણસો છે, નિમિત્ત થાય તો એ ના પડે.
હા
શું કહ્યું? અહીં એક ડાક્ટરના બાપને ગર્ભો ભરેલો, અહીં એ ડાક્ટર કહે છે ગુંચાય છે, ગુંચાય.
હા
મેં કેમ ત્યાં ગર્ભો ભરેલો? આવડા આવડા ઓપરેશન કરતા એ કાયદો નહીં, આ નીકળે મરી જાય મરી જાય મરી જાય. મેં ચક્કર મોટો મોટો ઓપરેશન કરનારો હતો ને ગર્ભો નીકળતો નથી, મોટો ડાક્ટર થઈને આવ્યો છે. આવું થાય તો વહુને બા કહી દે અને વહુ ગર્ભો કાઢી લે, પાકવાન લાવે ને કઈ પાછું ગર્ભો નીકળે. તે પણ ગફો કાઢે શક્તિ નહીં, નિમિત્ત છે બધા. શું છે તને ખબર પડે?
નિમિત્ત છે. હા, એ વાત ખરી છે, નિમિત્ત છે.
તારે કયું જ્ઞાન જોઈએ છે? સેફ સાઈડ જોઈએ છે કે અનસેફ ગળે?
સેફ સાઈડ જોઈએ છે,
અનસેફ નહીં ફાવે
જે આપને યોગ્ય લાગે.
ના, પણ તને અનસેફ ગમશે ખરું?
દાદાજી, અજ્ઞાન અવસ્થામાં જ્યાં અંધારું હોય ત્યાં કાંઈ પણ જોઈ શકાય નહીં.
હે
અત્યારે અજ્ઞાન અવસ્થા છે તેમાં ખ્યાલ બી ના આવે કે
અત્યારે માં તો કઈ જોઈ શકાય નહીં, કઈ ખ્યાલ ના આવે એમ.
ના, પણ અનસેફ કહે તો આપણે અનસેફ તો છે જ આપણી પાસે, બિન સલામત વાળું તો છે જ. આપડે કેવું જોઈએ?
સલામત સલામત છે છે જોઈએ.
સબ સલામત જોઈએ.
સબ સલામત.
કેવું? એટલે જાત્રામાં બધું સબ સલામતી હતી ને ત્રીસે દાડા. જો Gnani Purush ને અંદર એકસો પંદર જણા હતા, પણ એ બધા સલામત.